આજથી એટલે કે સોમવારથી ગુજરાતી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે અને ત્યારે હજારો શિવભક્તો છે તે મહાદેવના ભક્તિના રંગમાં રંગાયા છે. અને આજે ખાસ વાત કરીએ અંબાજી નજીક આવેલા અતિ પ્રાચીન અને પૌરાણિક એવા શિવ મંદિર કોટેશ્વર મહાદેવની, જે ખાતે હજારો શિવભક્તોની ભારે ભીડ ઉમટી હતી. મંત્રો દ્વારા અને હર હર મહાદેવના નાદથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું છે. કોટેશ્વર ખાતે ખાસ સરસ્વતી નદી પણ આવેલી છે અને ત્યારે હજારો શિવભક્તો કોટેશ્વરમાં આવેલી સરસ્વતી નદીમાં સ્નાન કરી મહાદેવને જલ અભિષેક કરાવતા હોય છે. અને ત્યારે ખાસ કોટેશ્વર મહાદેવના પણ આજે દૂધ, ઘી, જળ અને ખાસ અલગ અલગ પ્રકારે મહાદેવનો અભિષેક કરવામાં આવી રહ્યો છે. શ્રાવણ માસમાં મહાદેવની વિશેષ મહિમાનો ભક્તિમય ખાસ કહી શકાય તેવા પ્રસંગો હોય છે અને ત્યારે શ્રાવણ માસમાં ભક્તો મહાદેવના મંદિરોમાં ઉમટતા હોય છે. અને એવી જ રીતે અંબાજીમાં આજે ખાસા ઘણા બધા શિવભક્તો છે, શિવાલયો છે, તેમાં પણ ખાસ ભક્તોની ભારે ભીડ જોવા મળી.
મારું નામ મેહુલ સુથાર છે. હું અમદાવાદથી અંબાજી દર્શન કરવા આવ્યા હતા અને અમદાવાદ અંબાજીથી 5 કિલોમીટર દૂર અહીંયા કોટેશ્વર ધામ છે. ત્યાં શંકર ભગવાનનું બહુ પૌરાણિક શિવલિંગ છે, અવેલેબલ છે અને એનું કુદરતી સૌંદર્ય બી બહુ સરસ છે. આવ્યા પછી બહુ આનંદ થયો એના દર્શન કરીને.
કોટેશ્વર મહાદેવ કી જય. અરવલ્લીની ગિરિમાળાઓની અંદર અંબાજી મંદિરથી પૈકી 6 કિલોમીટરની દૂરી ઉપર અતિ પૌરાણિક રમ્ય એવું ભગવાન કોટેશ્વરનું સ્વયંભૂ મહાદેવ મંદિર આવેલું છે સરસ્વતીના કિનારા ઉપર. અને જેને કહેવાય કે આજથી શ્રાવણ માસનો પ્રારંભ, સોમવારના દિવસે શ્રાવણ માસનો પ્રારંભ થાય છે અને સોમવારના દિવસે ભગવાન શ્રાવણ માસનો પરિપૂર્ણ થતો હોય ત્યારે આજે ગુજરાતી શ્રાવણ માસની અંદર ભગવાન ભોળાનાથની ભક્તિ કરવા માટે અનેક યાત્રાળુઓ અને અનેક ભક્તો આવી અને ભગવાનને પ્રાર્થના કરતા હોય કે પ્રભુ આપની કૃપા બને, કારણ કે શિવ પૂજા કરવાથી શ્રાવણ માસમાં શિવરુદ્ર અભિષેક કરવાથી, મહામૃત્યુંજયના જપ કરવાથી, આધિ વ્યાધિ ઉપાધિથી ભોળાનાથ આધિ વ્યાધિ ઉપાધિમાંથી ભગવાન ભોળાનાથ નિવૃત્ત કરતા હોય. એમના જરા જેને કહેવાય જે રોગની અંદર ઘેરાયેલો હોય અને મહામૃત્યુંજયના જપ કરે તો મહાદેવ એના ઉપર પ્રસન્ન થઈ અને એને રોગોમાંથી મુક્ત કરતા હોય. અનેક ફળો દ્વારા દહીં, દૂધ, ઘી, મધ દ્વારા પણ અભિષેક કરવામાં આવતો હોય છે. અલગ અલગ કામનાઓથી અભિષેક કરવામાં આવે. બિલ્વપત્રથી અસંખ્ય લાખો બિલ્વપત્રથી ભગવાનનું યજન થતું હોય, પૂજન થતું હોય અને ભગવાન કોટેશ્વર મહાદેવ એમની દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોય. આ શ્રાવણ માસની અંદર આવનાર ભક્તોની સંપૂર્ણ ભગવાન કોટેશ્વર મહાદેવ મનોકામના પૂર્ણ કરે એવા ભગવાન મહાદેવના ચરણોમાં વંદન. પ્રાર્થના.